સુરત શહેરના માર્ગો પર પાણી ભરાયા છે. અલગ અલગ વિસ્તાર કે જે જળમગ્ન થયા છે, વાહન ચાલકો કે જેઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ ધસમસતા પાણીમાં જે વાહનો છે તે વાહનો પણ બંધ થઈ જતા લોકો પોતાના વાહનોને ધક્કા મારવા મજબૂર છે. ત્યારે દર વર્ષે ચોમાસામાં આ જ પ્રકારની સ્થિતિ સુરતની રહે છે કે જ્યાં માત્ર ને માત્ર 1થી 2 ઇંચ વરસાદમાં આ પ્રકારે જળબંબાકારની સ્થિતિ સર્જાય છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ધનરાજ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે ધનરાજ, દર વર્ષની આ જ પ્રકારની સમસ્યા, આપ કયા વિસ્તારમાં ઉપસ્થિત છો અને ત્યાં શું સ્થિતિ?
એબીપી અસ્મિતાની ટીમ અત્યારે મોજૂદ છે ભેસ્તાન વિસ્તારની અંદર અને ભેસ્તાન વિસ્તારમાં કયા પ્રકારે તારાજી સર્જાઈ છે એના દ્રશ્યો બતાવીશું. આકાશી દ્રશ્યો, આ તસવીરો તમે જોઈ શકો છો. જ્યાં નજર નાખો ત્યાં પાણી જ પાણી નજરે આવી રહ્યું છે. આ જે માર્ગ છે ભેસ્તાનથી લઈને સચિન તરફ આગળ જાય છે અને ત્યારબાદ સચિનથી નવસારી અને હાઈવે તરફ આગળ વધતો હોય છે. પરંતુ તસવીરો અત્યારે હાલ જે પ્રમાણેની જોવા મળી રહી છે ત્યારે આકાશી દ્રશ્યોમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે જે વાહનો અત્યારે હાલ જઈ રહ્યા છે ત્યારે માત્ર મોટા મોટા વાહનો એક છેડેથી બીજે છેડે જવાનો પ્રયાસ કરી રહ્યા છે અને આ પ્રમાણેની હાલાકી જ્યારે સર્જાતી હોય ત્યારે પાલિકાના પાપે, અધિકારીઓના પાપે જે પ્રમાણે લોકોને હાલાકી સર્જાય છે તેના માટે જવાબદાર કોણ એ લોકો અત્યારે પ્રશ્ન પૂછી રહ્યા. મહાકાય વાહનો અત્યારે હાલ હિંમત કરી રહ્યા છે એક છેડેથી બીજે છેડે, સામે છેડે જવા માટે, પરંતુ જે પ્રમાણે અત્યારે હાલ તસવીરો તમે જોઈ શકો છો જળબંબાકારની સ્થિતિ છે. ત્યારે જળબંબાકારની સ્થિતિ વચ્ચે અત્યારે વાહનો છે એ નાવડી સ્વરૂપમાં અત્યારે આગળ વધતા ધીમે ધીમે જોવા મળી રહ્યા છે. ભેસ્તાનથી નવસારી તરફ જવાનો જે માર્ગ છે એ માર્ગ અત્યારે બંધ કરવામાં આવ્યો હોય એ પ્રમાણેની સ્થિતિનું નિર્માણ થયું હતું, પરંતુ જે પ્રમાણે અત્યારે વાહનો છે ધીમે ધીમે અત્યારે હાલ યાતાયાત છે એ ધીમે ધીમે ગતિ અત્યારે આગળ વધતો નજરે આવી રહ્યો છે. અલગ અલગ વિસ્તારની આ સ્થિતિ છે. પછી સુરતના પાંડેસરા વિસ્તાર હોય, સુરતનો ઉધના વિસ્તાર હોય, લિંબાયત વિસ્તાર હોય કે પછી નીચાણવાળા વેડ રોડ, તમામ જે વિસ્તારની અંદર અત્યારે ઘૂંટણસમા પાણી, કમરસમા પાણી ભરાયા છે. આ વિસ્તારમાં પાણીનો નિકાલ ત્યારે જ થશે જ્યારે ગટરના ઢાંકણા ખોલવામાં આવશે. ગટર જ્યાં ઢાંકણાઓ છે, જ્યાં કાપડની ચિંદી હોય, પ્લાસ્ટિકની ચિંદી હોય, જ્યાં ભરાઈ ચૂકેલી હોય એ વિસ્તારની અંદર આ પ્રમાણે જોવું અગત્યનું બની રહે છે. પરંતુ આ રીતે નાવડી સ્વરૂપ ધારણ થયું, જે રીતના રોડ રસ્તા છે, હાઈવે છે, એણે નદી નાળાનું સ્વરૂપ અત્યારે ધારણ કર્યું છે. ત્યારે આ પ્રમાણે આકાશી દ્રશ્યોમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે સુરત શહેરની જનતા કેટલી હાલાકી ભોગવી રહી હશે. આ જ પ્રકારે સુરતના ઉધના રોડ પર પણ આ જ રીતના નજારો હતો. ત્યાં તાત્કાલિક ધોરણે મેયર દોડી આવ્યા હતા, ધારાસભ્ય મનુ પટેલ દોડી આવ્યા હતા. ભેસ્તાન વિસ્તારમાં પણ આ જ રીતે જોઈ શકાય છે, ઘૂંટણસમા પાણીમાંથી લોકો બહાર નીકળવાનો પ્રયાસ કરતા હોય છે, પરંતુ જવું કઈ રીતે એ સૌથી મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. કમરસમાં પાણી છે અને આ રીતે રોડ રસ્તા નદી નાળામાં અત્યારે હાલ જોવા મળી રહ્યા છે, ત્યારે તાત્કાલિક ધોરણે આ પાણીનો નિકાલ કરવો જોઈએ તેવી માંગ અત્યારે લોકો કરી રહ્યા છે. ભેસ્તાન વિસ્તારનો નજારો છે જ્યાં આ રીતે જે પાણીનો નિકાલ નથી થઈ રહ્યો.
જીતનરાજ.
છેલ્લા ત્રણ ત્રણ કલાકથી આ પ્રમાણેની જ્યારે પરિસ્થિતિ સર્જાઈ હોય ત્યારે સુરત શહેરની અંદર જે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે એ લોકોની હાલાકી નિવારવા માટે જે ગટરના ઢાંકણા છે એને તાત્કાલિક ધોરણે તમારે ખોલવા પડશે, ગટરની ચિંદીઓ સાફ કરવી પડશે, માટી સાફ કરવી પડશે, ત્યારે સહેલાઈથી આ પાણી છે તેનો નિકાલ થશે. નહીં તો આ જ પ્રકારની સ્થિતિ રહી તો રોગચાળો પણ ફેલાશે.